નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અત્યારે રેલવે સ્ટેશન ગરનાળા પાસે અમે આવી પહોંચ્યા છે અને અહીંયા જે રીતના વરસાદ વરસી રહ્યો છે, જેનું પાણી ભરાવાના કારણે અત્યારે રેલવે ગરનાળામાં પાણી ભરાયા છે, જેને લઈને વાહન વ્યવહાર છે તે અહીંયા બંધ થયો છે. અત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે ઓટો રિક્ષા છે, પાણી ભરાવાના કારણે તેઓ પરત પાછા ફરી રહ્યા છે. એક બાજુનો માર્ગ છે તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. બીજી તરફ જે વાહન ચાલકો રેલવે સ્ટેશન ગરનાળામાંથી અલકાપુરી તરફ જતા હોય ને અલકાપુરીથી સ્ટેશન તરફ જતા હોય છે વાહન ચાલકો, તેઓ અત્યારે અટવાઈ રહ્યા છે. ને અહીંયા ગરનાળામાં દર વર્ષે જ્યારે પણ જ્યારે વરસાદ વરસતો હોય છે, ભારે વરસાદ થતો હોય છે, ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા હોય છે, જેને લઈને ફરીવાર આજે મેઘરાજા છે તે Vadodara શહેરમાં ધબધબાટી બોલાવી રહ્યા છે, ત્યારે રેલવે સ્ટેશન ગરનાળામાં ફરીથી પાણી ભરાયા છે, જેને લઈને માર્ગ છે તે બંધ થયા છે. અનેક લોકોના જે ટુ વ્હીલર છે તે પણ બંધ થયા છે. હાલ આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે અત્યારે મહા મુશ્કેલીથી વાહનો છે તે ધીરે ધીરે પસાર થઈ રહ્યા છે. ટુ વ્હીલર તો બંધ જ થઈ ગયા છે. ટુ વ્હીલર જો અંદર જાય તો ચોક્કસથી તેમની ગાડી બંધ થાય તેવી સ્થિતિ છે તે રેલવે સ્ટેશન ગરનાળામાં બની છે. બીજી તરફના અમે દ્રશ્ય બતાવીશું અને બંને તરફના આ જે આપ કાર જોઈ રહ્યા છો, કાર પણ તેઓ અત્યારે પરત પાછી કાઢી રહ્યા છે, કેમ કે રેલવે સ્ટેશન ગરનાળામાં પાણી ભરાયા છે, જેને લઈને ગાડી બંધ ના થાય, તેઓ અટવાય ના, તેની તેઓ તકેદારી રાખી રહ્યા છે. અને અત્યારે ઉપરવાસમાં જે રીતના વરસાદ વરસી રહ્યો છે, જેમ જેમ વરસાદ વરસતા પાણી છે તે રેલવે સ્ટેશન ગરનાળામાં ભેગું થતું હોય છે અને દર વખતની જેમ આ વખતે પણ રેલવે સ્ટેશન ગરનાળામાં પાણી ભરાવાની શરૂઆત છે તે થઈ ગઈ છે અને ધીરે ધીરે રેલવે સ્ટેશન ગરનાળામાં પાણી ભરાઈ રહ્યા છે. અત્યારે રેલવે સ્ટેશન ગરનાળામાં પાણી તો ભરાયા છે, ટુ વ્હીલર જો અહીંયાથી પસાર થાય તો તેમની ગાડી પણ બંધ થાય તેવી સ્થિતિ છે તે ઉદ્ભવી છે. આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે બસ નીકળી રહી છે, બસનું આગળનું જાય એટલું પાણી છે તે ગરનાળામાં ભરાયું છે. હાલ જે રીતના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે તે જ મુજબ વરસાદ છે તે વરસી રહ્યો છે અને અહીંયા બીજી તરફના પણ અમે દ્રશ્ય બતાવીશું. પહેલા આ બસના દ્રશ્ય જોઈ લો કે બસની જે લાઇટ આવે, લાઇટ ડૂબી જાય ત્યાં સુધી અહીંયા રેલવે સ્ટેશન ગરનાળામાં પાણી ભરાયા છે અને અનેક ટુ વ્હીલર વાહન ચાલકો છે તે ફૂટપાથ પરથી જવા માટે મજબૂર બની રહ્યા છે. Vadodara શહેરમાં ગમે ત્યારે જ્યારે પણ વરસાદ વરસતો હોય ત્યારે અહીંયા રેલવે સ્ટેશન ગરનાળું છે, મુખ્ય મેન માર્ગ છે આ અલકાપુરીથી સ્ટેશન જવા તરફનો, કાલાઘોડાથી અલકાપુરી જે વાહન ચાલકો આવતા હોય તેઓ આ ગરનાળામાંથી પસાર થતા હોય છે અને જ્યારે પણ વરસાદ વરસે, ભારે વરસાદ વરસે એટલે આ ગરનાળું થઈ જાય સ્ટોપ. અત્યારે આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો, મારા કેમેરામેન અબરાર સૈયદ આપને જે દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે. કારનું જે સાયલેન્સન્સ આવે ને, સાયલેન્સન્સ એ ડૂબી જાય એટલું અત્યારે પાણી છે તે ભરાયું છે.
હાલ નાના જે ટુ વ્હીલર ચાલકો છે, જે લોકો છે, તેઓ અત્યારે ક્યાંક ને ક્યાંક તેઓના પોતાના વાહનો છે તે પાછા અહીંયાથી કાઢી રહ્યા છે. બીજી તરફ અહીંયા બીજી તરફના જે અમે દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે, જે રીતના વરસાદ વરસી રહ્યો છે એનું પાણી જે નિકાલ થઈ રહ્યું છે ને આ પાણી બધું સંગ્રહ થઈ રહ્યું છે રેલવે સ્ટેશન ગરનાળામાં, અને જેને લઈને વાહન ચાલકોને તો તકલીફ થાય જ છે. હાલ બીજી તરફ અમે દ્રશ્ય બતાવીએ તો એક ઓટો રિક્ષા છે તે પણ આ ગરનાળામાં બંધ પડી ગઈ છે, બંધ હાલત થઈ ગઈ છે, કેમ કે અહીંયા ગાડીનું એન્જિન છે ડૂબી જાય એટલું પાણી છે તે અહીંયા ભરાયું છે, જેને લઈને વાહનો છે તે અટવાય છે. પણ ક્યાંક ને ક્યાંક આ વાહન ચાલકોએ પણ થોડી સમજદારી વાપરવી પડશે અને સમજદારીથી તેઓએ પણ કામ લેવું પડશે, કેમ કે રેલવે સ્ટેશન ગરનાળામાં પાણી ભરાયું છે, જો તમે વાહન નાખશો તો આ તકલીફ તમને થશે. કેમ કે અત્યારે આપ દ્રશ્ય જોઈ શકો છો, મારા કેમેરામેન અબરા સૈયદ આપણને દ્રશ્ય બતાવી રહ્યા છે કે અનેક ઓટો રિક્ષાઓ છે તે આ ગરનાળામાંથી પસાર થઈ રહી હતી ને ગરનાળામાં પાણી ભરાવાના કારણે બંધ પડી છે. હાલ ધીરે ધીરે ગરનાળામાં પાણી ભરાઈ રહ્યું છે અને જેમ જેમ પાણી ભરાશે ત્યારબાદ અહીંયા ગરનાળું બંધ કરી દેવામાં આવે છે અને જ્યારે પાણી ઉતર્યા બાદ ગરનાળું છે તે ફરી ખોલવામાં આવે છે અને રાબેતા મુજબ આ માર્ગ છે તે શરૂ થતો હોય છે. પણ જ્યારે આજે મેઘરાજા છે ત્રણ દિવસની જે આગાહી કરવામાં આવી છે તે જ મુજબ Vadodara શહેરમાં વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ગરનાળામાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે અને અનેક જે ટુ વ્હીલરો છે તે બંધ હાલતમાં પણ જોવા મળી રહ્યા છે. બીજી તરફ તો ગરનાળામાંથી લોકો મહા મુસીબતે બહાર નીકળી રહ્યા છે અને જે ગરનાળા પાસે જે ફૂલપાટ બનાવવામાં આવ્યો છે એ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અત્યારે જેમ જેમ ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે તેમ અહીંયા જે પાણી ભરાયા છે, જેને લઈને હાલ તમામ જે ઓટો રિક્ષા ચાલકો છે તે ધક્કા મારીને બહાર નીકળવા પર મજબૂર બન્યા છે, કેમ કે અહીંયા પાણી પુષ્કળ ભરાયું છે, ગાડીનું એન્જિન, ગાડીનું સાયલેન્સર ડૂબી જાય એટલું અહીંયા ગરનાળામાં પાણી ભરાયું છે અને ગાડીનું સાયલેન્સર એટલે ગાડીનું હાડ જે એમાં પાણી ઘૂસ્યું એટલે પત્યું એવી સ્થિતિ છે તે ગરનાળામાં બની છે. હાલ અનેક વાહન ચાલકો છે તેઓ અટવાઈ રહ્યા છે, કેમ કે ઉપરવાસમાં જે રીતના વરસાદ વરસી રહ્યો છે જેને લઈને પાણી છે તે ગરનાળામાં ભરાઈ રહ્યું છે.
હાલ એક બાઇક ચાલક છે તે પોતે રિસ્ક લઈને પાણીમાંથી બહાર આવવા માટે મજબૂર બની રહ્યા છે, પણ ક્યાંક તેમનું પણ બાઇક પાણીમાં બંધ પડી ગયું. જી હા, Vadodara શહેરમાં મુખ્યમંત્રી સાહેબ Vadodara માં જ છે. હાલ અહીંયા અનેક સ્થાનિક લોકો પણ છે, તેઓ પણ લોકોની મદદ કરી રહ્યા છે અને તમે પણ લોકોને સાવચેત કરી રહ્યા છો કે અહીંયા પાણી ભરે.
આપણે બધાને એવું કહેવા માંગે છે કે અંદર પાણી છે એટલે અંદર ના જતા, મતલબ કે અંદર ગાડી બાડી બંધ પડે, તમારું નુકસાન ના થાય એટલે આપણે રોકી રહ્યા છે.
જી જી ચોક્કસથી. અત્યારે પાણી વાહન બંધ થાય.
પાણી મતલબ કે બહુ પાણી વધી ગયું છે, મતલબ કે આનો કોઈ નિકાલ કરો, મતલબ કે.
અચ્છા અચ્છા, જો આવો નવો વરસાદ વરસશે તો?
હા, પાણી વરસાદ પડે તો આવું જ થાય છે, મતલબ કે દર
અચ્છા, એટલે વરસાદ હજુ જો વરસશે તો ગરનાળું બંધ થઈ જશે.
કલાક બી નહીં થયું, તો કલાક બી નહીં થયું વરસાદને, એના પહેલાં તો પાણી ભરાઈ ગયું.
ઓકે, તમે પણ લોકોને સાવચેત કરી રહ્યા છો કે અંદર ના.
હા, તો એટલે મેં ઊભો રહ્યો અહીંયા. વરસાદમાં જતો હતો તો મેં જોયું કેટલા ચાર રિક્ષાઓ બંધ પડી ગઈ, એટલે મેં ઊભો રહ્યો. મેં રિક્ષાવાળો જ છું એટલે મેં ઊભો રહ્યો કે બધાને રોકી શકું કે કોઈને નુકસાન ના થાય.
જી ચોક્કસથી. દર્શક મિત્રો, આપ અહીંયા દ્રશ્યમાં જોઈ શકો છો કે રેલવે સ્ટેશન ગરનાળામાં પાણી ભરાવાના કારણે અત્યારે રેલવે સ્ટેશન પાસે ગરનાળું છે ત્યાં આગળ ટ્રાફિક જામના પણ દ્રશ્ય છે તે સર્જાઈ રહ્યા છે. ટુ વ્હીલર ચાલકો છે તેઓ પણ એક જગ્યા પરથી બીજી જગ્યા પર ન જઈ શકે તેવી સ્થિતિ છે તે અહીંયા ઉદ્ભવી છે. અહીંયા જે લોકો છે તેમના દ્વારા અત્યારે એ કરવામાં આવી રહ્યું છે. કાકા, કેટલું પાણી ભરાયું છે, કેટલી તકલીફ થઈ રહી છે?
મારી નમ્ર વિનંતી છે ભોપા કાકાને, તમે સહેજી બરોડામાં પગ ના મૂકતા, તમારા લીધે ટ્રાફિક જામ થાય છે, અડધો કલાક પબ્લિકને રાહ જોવી પડે છે.
અત્યારે પાણીમાંથી નીકળ્યા છો તમે,
પાણીમાંથી જ નીકળ્યા છે. ભોપા કાકાને નમ્ર વિનંતી, તમે સહેજી પગ ના મૂકતા, તમારા લીધે આખું ટ્રાફિક જામ થાય છે.
કેમ એમના લીધે?
આખું ટ્રાફિક જામ છે પ્રભુ, તમારે આંખો નથી?
અચ્છા, આ તો રેલવે સ્ટેશન ગરનાળું બંધ થયું એટલે?
અરે તમે ગરનાળાની વાત ના કરો, બીજી બધી વાતો કરો. ટ્રાફિક જો અડધો કલાકથી લાઈનમાં પબ્લિક ઊભી છે.
અચ્છા. જે દર્શક મિત્રો, અહીંયા રેલવે સ્ટેશન ગરનાળામાં જે પાણી ભરાયું છે જેને લઈને અત્યારે ટ્રાફિક જામ છે તે થઈ રહ્યું છે. અને
તમે ટ્રાફિકની વાત કરો, એમને આના ભોપા.
હાલ અત્યારે અહીંયા અહીંના જે સ્થાનિક લોકો છે તેઓ પણ અહીંયા વાહન ચાલકોને અપીલ કરી રહ્યા છે અને ડાયવર્ટ કરાવી રહ્યા છે કે રેલવે સ્ટેશન ગરનાળામાં પાણી ભરાયું છે. અત્યારે બેરિકેડ છે તે અહીંયા કરી દેવામાં આવે છે અને અહીંના જે આ સ્થાનિક લોકો છે તેઓ દ્વારા બેરિકેડ કરીને આ માર્ગ છે તો હમણાં બંધ કરી દેશે, કેમ કે અહીંયા અનેક વાહનો છે તે આ પાણીમાંથી જે નીકળી રહ્યા છે, જેને લઈને વાહનો બંધ થાય, અટવાય તેવી સ્થિતિ છે તે ઉદ્ભવી છે. હાલ Vadodara શહેરમાં ધમાકેદાર વરસાદ છે તે વરસી રહ્યો છે અને અહીંયા અહીંના જે સ્થાનિક લોકો છે તેઓએ બેરિકેડ છે તે કરી દીધું છે અને જે રીતના આ તમામ અહીંના જે સ્થાનિક લોકો છે તેઓ એક જ ઈચ્છી રહ્યા છે કે અહીંયા વાહન લઈને કોઈ જાય નહીં, તેમનું વાહન ના ખરાબ થાય, તેઓને કોઈ નુકસાન ના થાય, તેનું અહીંના જે લોકો છે તે ધ્યાન રાખી રહ્યા છે. હાલ જે રીતના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે રેલવે સ્ટેશન ગરનાળા તરફ વાહન ચાલકો છે તેઓ હવે પોતે રસ્તો બદલીને એક જગ્યા પરથી બીજી જગ્યા પર.
જો ના પાડી તો પણ જો સાહેબ, મેં ના પાડી કે ના જતા તો પણ ગયા.
શું કહો?
જો એમની ગાડી થઈ બંધ પડી. જો એમને સારા માટે કીધું ને મેં કે ના જતા તો પણ અંદર ગયા ને અટવાયા ને, એમના માટે કર્યું ને મેં.
અચ્છા, અમુક લોકો તો હવે અટવાયા ને. અચ્છા, તમે પણ ખૂબ સારું કામગીરી કરી છે, અહીંયા બેરિકેડ મૂકી દીધું, લોકોને સાવચેત કરી રહ્યા છે.
હા હા તો એ જ મતલબ કે કોઈનું નુકસાન ના થાય, કોઈનું બધાને રોકી રહ્યો છું કે ભાઈ ના જતા ભાઈ. કોઈ કોઈ સરકારી કોઈ અધિકારી અહીંયા છે નહીં હાજરમાં, એટલે મેં કહી રહ્યો છું કે ભાઈ ના જતા ભાઈ.
જી, હવે ધીરે ધીરે ગરનાળું ભરાઈ રહ્યું છે, જુઓ.
તો ધીરે પાણી આ જો પાણી આવી રહ્યું છે, તમે જાતે જોઈ લો આ પાણી કેટલું આવી રહ્યું છે, આ પાણી ભરાઈ રહ્યું છે મતલબ કે
જી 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 ચોક્કસથી દર્શક મિત્રો, ધીરે ધીરે હવે
કેટલા જે પાણીમાં આવે છે જોઈ લો. પછી વધારે પ્રેશર આવતા અંદર પડી જાય તો કે કંઈ ને કંઈ વાગી જાય મતલબ કે.
કોઈ હા કોઈની ઈજા થાય.
ભાઈ ના જતા ભાઈ,
જી દર્શક મિત્રો, ચોક્કસથી અહીંયા જે રિક્ષા ડ્રાઈવરો છે તેમના દ્વારા પણ અહીંયા ખૂબ સરાહનીય કામગીરી કરવામાં આવી છે. આગળ આપને જોઈ શકાય છે કે અહીંયા રોડ વચ્ચે એક રિક્ષા છે તે આડી કરી દેવામાં આવી છે, જેથી કરીને અહીંયા લોકો અંદર વાહન લઈને પોતાનું અંદર ના ઘૂસે અને અંદર ઘૂસે તો જાય પણ પેલી સાઈડ નીકળાય તેવી સ્થિતિ અહીંયા છે નહીં. તો તમામ અહીંયા
મહેરબાની કરીને મેં તમને લાઈવમાં એવું કહી રહ્યો છું કે સરકારી કોઈ અધિકારી હોય, ટ્રાફિક પોલીસ, એમને અહીં મોકલી આલો ને ફટાફટમાં અહીંયા મતલબ કે બંધ કરી દે રસ્તો, કોઈને નુકસાન ના થાય ને કોઈ અંદર જાય નહીં ને આવે નહીં, મતલબ કે પાણી વધી રહ્યું છે મતલબ કે.
જી જી ચોક્કસથી, કેમ કે અમુક લોકો તો આપણું સાંભળતા ના
હા તો એ જ મતલબ કે એ જ કહું છું કે તમે સાંભળો, મતલબ કે આવું મતલબ હો તો મતલબ અમારી જેવા.
છે તે વધી રહ્યું છે અને વાહન ચાલકો છે તેઓ અટવાઈ રહ્યા છે અને આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે રેલવે સ્ટેશન ગરનાળાનું જે પેલો પહેલા ફૂલ પાર્ટ તમને દેખાતો હતો, અત્યારે ફૂલ પાર્ટ જે હતો એ પાણીમાં આખે આખો ગરકાવ થઈ ગયો છે. જો અહીંયાથી બાઇક કે ઓટો રિક્ષા નીકળે તો આ સાઈડથી પેલી પાર જાય જ નહીં, કેમ કે એટલું બધું અહીંયા પાણી છે તે ભરાયું છે. અત્યારે અહીંના જે સ્થાનિક લોકો છે, રિક્ષા ડ્રાઈવરો છે, તેઓએ પોતાનું વ્હીકલ આડું મૂકીને લોકોને છે તે સાવચેત કરી રહ્યા છે અને અહીંયા અંદર ઘૂસવા માટે ના ઘૂસે તેનું ખાસ કાળજી રાખવામાં આવી રહી છે. હાલ જે રીતના રેલવે સ્ટેશન ગરનાળામાં પાણી ભરાવાના કારણે અનેક વાહન ચાલકો છે તેઓ પણ અટવાઈ રહ્યા છે અને હાલ અત્યારે લાઈવ અપડેટ અમે અમારા દર્શકો સુધી પહોંચાડી રહ્યા છે કે રેલવે સ્ટેશન ગરનાળા તરફ જો અલકાપુરીથી તમે રેલવે સ્ટેશન ગરનાળું, કાલાઘોડાથી રેલવે સ્ટેશન ગરનાળા તરફ જો તમે આવતા હોય તો ચોક્કસ ના આવતા, કેમ કે અહીંયા ગરનાળું બંધ ભરાઈ ગયું છે, જેને લઈને તમે જો અહીંયાથી પસાર થવા માટે ટ્રાય કરશો તો પણ તમારાથી નીકળાય નહીં, એટલું પાણી છે તે અહીંયા ભરાયું છે. અને અહીંયા બીજી તરફ જે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે, જે રીતના Vadodara શહેરમાં વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને જે ડ્રેનેજની લાઈનો હોય, ગટરની લાઈનો હોય, જે વરસાદી પાણીની નિકાલની લાઈનો હોય તે ફૂલ પ્રેશરમાં આગળ વધી રહી છે અને આવા ફુવારાઓ જોવા મળતા હોય છે અને આ જ બધું પાણી છે તે રેલવે સ્ટેશન ગરનાળામાં ભેગું થાય છે અને જેને લઈને રેલવે સ્ટેશન ગરનાળાનું પાણીનું લેવલ છે ધીરે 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 વધી રહ્યું છે. હમણાં જો આવો ને આવો વરસાદ વરસશે તો ચોક્કસથી રેલવે સ્ટેશન ગરનાળું છે તે બે કે ત્રણ દિવસ માટે પાછું બંધ થઈ જશે. Vadodara શહેરમાં જે રીતના હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી તે જ મુજબ Vadodara શહેરમાં વરસાદ છે તે ધમાકેદાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને રેલવે સ્ટેશન ગરનાળામાં તો પાણી ભરાયા છે. જે લોકોને નથી ખબર તેઓ પણ અહીંયા આ માર્ગ પરથી જઈ રહ્યા હતા, પણ અહીંયા આવીને તેઓ પણ અટવાઈ રહ્યા છે અને અહીંયાથી તેઓ પાછા પરત જઈ રહ્યા છે, કેમ કે રેલવે સ્ટેશન ગરનાળામાં ગાડીનું એન્જિન ડૂબી જાય એટલું પાણી છે તે ભરાવાની શરૂઆત થઈ ગઈ છે અને જો ધીરે ધીરે આ ગરનાળામાં પાણીનું લેવલ વધશે એટલે આખું ગરનાળું છે તે ચોકઅપ થઈ જશે. હાલ વરસાદની પણ વાત કરીએ તો અત્યારે મારા કેમેરામેન અબરાર સૈયદ આપને જે દ્રશ્ય બતાવી રહ્યા છે કે વરસાદ પણ ધમાકેદાર વરસાદ Vadodara શહેરમાં વરસી રહ્યો છે. અનેક જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. તો ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અત્યારે રેલવે સ્ટેશન ગરનાળા પાસે આવી હતી અને રેલવે સ્ટેશન ગરનાળામાં પણ પાણી ભરાયા છે, જેને લઈને વાહન ચાલકો છે તેઓ પણ અત્યારે યુ ટર્ન કરીને પાછા બીજા રોડ પરથી ડાયવર્ટ થઈને જઈ રહ્યા છે.
Vadodara શહેરના મેવા જ્યારે આટલી વરસાદ વરસતું હોય છે ત્યારે કેટલું પાણી Vadodara શહેરમાં ભરાતું હોય છે.
જે ચોક્કસથી દર્શક મિત્રો, અમારા કેટલાક દર્શકો પણ પૂછતા હતા કે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ Vadodara શહેરમાં છે અને ચોક્કસથી દર્શક મિત્રો, ભૂપેન્દ્રભાઈ પટેલ Vadodara શહેરમાં જ છે અને જે રીતના વરસાદ વરસી રહ્યો છે, જે રીતના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ રહ્યા છે, ક્યાંક તંત્રની જે કામગીરી છે તેના વિશે પણ ચિતાર મેળવશે અને જે તમામ જગ્યાઓ પર પાણી ભરાયા છે તે સ્થિતિ પણ છે તે જોશે.
ઇલેક્ટ્રિક છત્રી છે હું પેલેસમાં જવાનું છે. ફોન આવ્યો મને ધીરેનનો ફોન આવ્યો કે તું સર અહીં પહોંચો ફટાફટ. ધીરેનનો ફોન આવ્યો, સરખું બોલ છે, સરખું બોલ છે.
હાલ જે રીતના રેલવે સ્ટેશન ગરનાળાના અમે આપને દ્રશ્ય બતાવી રહ્યા હતા અને રેલવે સ્ટેશન ગરનાળા પર જે રીતના વરસાદ વરસી રહ્યો છે, પાણી ભરાવાની શરૂઆત છે તે થઈ ગઈ છે અને અત્યારે નાના વ્હીકલ છે, ટુ વ્હીલર છે, ઓટો રિક્ષા છે તે સડન બંધ થઈ ગયા છે. જેમ જેમ વરસાદ વરસી રહ્યો છે અને જે નીચાણવાળા વિસ્તારનું જે પાણી છે તે રેલવે સ્ટેશન ગરનાળા તરફ આવી રહ્યું છે. થોડીક જ ક્ષણોમાં આ રેલવે સ્ટેશન ગરનાળું પાછું બંધ થઈ જશે. જો ચોક્કસથી તમને ફરી એકવાર હું જણાવી દઉં કે અલકાપુરીથી રેલવે સ્ટેશન ગરનાળા તરફ, કાલાઘોડાથી રેલવે સ્ટેશન અલકાપુરી તરફ જવાનો માર્ગ જે છે તે પાણી ભરાવાના કારણે બંધ થાય તેવી સ્થિતિ છે તે ઉદ્ભવી છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.